Vadodara શહેરમાં બુધવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને એસટી બસ સેવા બંધ કરવાનો વારો આવ્યો હતો, જેના કારણે એસટી બસમાં મુસાફરી કરતા અનેક લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને નોકરિયાત વર્ગને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, તેમજ રિક્ષા ચાલકો પોતાની મનમરજીથી ભાડું વસૂલી રહ્યા હતા. વડોદરા શહેરમાં ગત બુધવારે સવારથી જ 8 કલાકમાં 9 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના પગલે વડોદરા શહેરમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. વરસાદી પાણીની અસર પબ્લિક ટ્રાન્સપોર્ટ પર પણ પડી હતી, જેના કારણે અનેક વાહનો બંધ થઈ જતા લોકો અટવાયા હતા. ખાસ કરીને શહેરમાં વરસાદી પાણી ભરાતા શહેરની વિનાયક લોજિસ્ટિકની તમામ સિટી બસ સેવાઓ બંધ કરી દેવામાં આવી હતી, જેના પગલે નોકરિયાત અને અન્ય મુસાફરો અટવાયા હતા. સતત બીજા દિવસે વરસાદ બંધ છતાંય કેટલાય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા હોવાથી સિટી બસ સેવા બંધ રાખવામાં આવી હતી, જેના કારણે બીજી તરફ મુસાફરોને ઓટો રિક્ષા, કેબનો સહારો લેવાની ફરજ પડી હતી. આવા સમયે ઓટો રિક્ષાવાળાઓ તથા ખાનગી કેબ ચાલકો દ્વારા મનમરજી ભાડું મુસાફરો પાસેથી વસૂલવામાં આવ્યું હોવાના આક્ષેપો લોકોએ કર્યા હતા. વિશ્વામિત્રી નદીના જળસ્તર ભયંકર સપાટી પર વહેતા કાલાઘોડા વિશ્વામિત્રી બ્રિજ, મંગલ પાંડે રોડ, વડસર, જાંબુઆ બ્રિજ બંધ કરાતા આ તમામ રૂટ ઉપરથી સિટી બસ સેવાઓ પ્રભાવિત થઈ છે, જેના પગલે આ વિસ્તારના મુસાફરોને વધુ ભાડું ચૂકવવાની ફરજ પડી હતી, તેમજ યા તો પછી ઘરે રહેવાની ફરજ પડી છે.